તમને ખબર છે કે તમારું બાળક US માં જન્મ્યું છે અને તમે ભારતમાં એનું આધાર કાર્ડ બનાવડાવવા માંગો છો, તો એના માટે એક જરૂરી ડોક્યુમેન્ટ જોઈતું હોય છે. US માં છોકરાનો જન્મ થાય એટલે ત્યાં સિટીઝન બની જાય છે અને એ બર્થ ટુરિઝમનો ક્રેઝ ગુજરાતીઓમાં બહુ મોટા પાયે જોવા મળે છે. તો આ મુદ્દો OCI card holders, US citizen સહિત દરેક NRI માટે એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કર્ણાટક હાઈકોર્ટે એક ઇમ્પોર્ટન્ટ ચુકાદો આપ્યો છે. તો OCI કાર્ડ બનાવડાવવું પણ કેમ જરૂરી હોય છે અને ઇન્ડિયન પેરેન્ટ્સે કયા લીગલ રૂલ્સ જાણવા જરૂરી છે, એ બધું જ જોઈ લઈએ. સૌથી પહેલા મેઇન વાત સમજી લઈએ તો આ કેસમાં કોર્ટે મા માલવિકા પ્રસાદને પરમિશન આપી કે એ પોતાના US માં જન્મેલા છોકરા માટે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ એટલે કે MEA પાસે જઈને OCI કાર્ડ માટે એપ્લિકેશન ફાઇલ કરી શકે છે, એટલે છોકરાના આધાર કાર્ડ મળી શકે. આ પરમિશન એટલે આપવામાં આવી કે OCI કાર્ડ વગર આધાર કાર્ડ બનાવડાવવું પોસિબલ નહોતું. OCI કાર્ડ વગર UIDAI આધાર ઇસ્યુ ના કરે, એટલે જો બાળક ભારતમાં રહે છે પણ એનો જન્મ વિદેશમાં થયો છે, તો પછી એના OCI કાર્ડ બનાવડાવવું પડશે. હવે એમાં વાત કરીએ કે આમાં OCI કાર્ડ એટલું જરૂરી કેમ છે, તો ભારતમાં જન્મેલા ચિલ્ડ્રનની પાસે ઇન્ડિયન પાસપોર્ટ કે પ્રૂફ ઓફ ઇન્ડિયન સિટીઝનશીપ હોય છે, એની પાસે એનું બર્થ સર્ટિફિકેટ હોય છે, એટલે આધાર ઇસ્યુ કરવું ઇઝી હોય છે. પણ જે બાળકો USA જેવી ફોરેન કન્ટ્રીમાં જન્મે છે, એમની પાસે ઇન્ડિયન પાસપોર્ટ કે ઇન્ડિયન બર્થ સર્ટિફિકેટ નથી હોતું. એટલે UIDAI, Unique Identification Authority of India, Aadhaar card બનાવવા માટે કોઈ valid government issued identity document માંગે છે. હવે એમાં OCI કાર્ડ જ એ ડોક્યુમેન્ટ જરૂરી બને છે, જેને UIDAI માટે આઈડેન્ટિટીનું પ્રૂફ માનવામાં આવે છે. એટલે US માં જન્મેલા બાળકનું આધાર કાર્ડ કઢાવવું હોય તો પહેલાં એનું OCI કાર્ડ હોવું જોઈએ, નહીતર UIDAI આધાર નથી આપી શકતું. કોર્ટે આ વાતને પણ મહત્વની માની છે કે બાળક ખાલી ઇન્ડિયામાં રહી રહ્યું છે અને એની માં એની લીગલ રિપ્રેઝેન્ટેટિવ છે. આ જ રીઝનથી માને OCI માટે એપ્લિકેશન ફાઇલ કરવાની પરમિશન આપવામાં આવી. કોર્ટે આ એક્શન એટલે લીધું કે બાળકની સાથે કોઈ પણ પ્રકારનું આઈડેન્ટિફિકેશન કે ડોક્યુમેન્ટેશનનું પ્રોબ્લેમ ના થાય, ખાસ કરીને જ્યારે લીગલ રેસિડેન્ટ હોય. આ ડિસિઝન એ પણ બતાવે છે કે ઇન્ડિયન લોઝ અને કોર્ટ સિસ્ટમ બાળકોના ફંડામેન્ટલ રાઇટ્સને સિરિયસલી લે છે, ચાહે બાળક વિદેશમાં જ કેમ ના જન્મ્યું હોય. એટલે કોર્ટે ક્લિયર કર્યું કે ભાઈ, ગવર્મેન્ટ અને એમની એજન્સીસે એવા લીગલ પેરેન્ટ્સ કે ગાર્ડિયન્સને મદદ કરવી જોઈએ, એટલે બાળકોના લીગલ ડોક્યુમેન્ટ્સ પૂરા કરી શકાય અને એમને ભારતમાં નોર્મલ લાઈફની સુવિધાઓ મળી શકે. પેરેન્ટ્સ માટે મેટર એટલે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે જો તમે US કે કોઈ બીજી કન્ટ્રીમાં રહો છો અને બાળકને ભારત લાવ્યા છો કે ભારતમાં પરમેનન્ટલી રહેવાનું, સેટલ થવાનું ફરી પાછું વિચારી રહ્યા છો, તો ડોક્યુમેન્ટેશનને ટાઈમ પર કમ્પ્લીટ કરવું જરૂરી હોય છે. જો OCI કાર્ડ કે અધર રિક્વાયર્ડ પ્રૂફ્સ મિસિંગ હશે તો આધાર, bank account, school admission, mobile number કે હેલ્થ સર્વિસીસ જેવી બેઝિક વસ્તુઓમાં કોમ્પ્લિકેશન્સ આવી શકે છે.
એટલે માતા પિતાએ સૌથી પહેલાં તો એ ચેક કરવું જોઈએ કે એમના બાળકોની પાસે વેલિડ પ્રૂફ ઓફ નેશનાલિટી છે કે નહીં, અને એ પ્રૂફ ઇન્ડિયાની બહાર જન્મ્યું છે એનું છે તો એના ઓફિશિયલ ડોક્યુમેન્ટેશન જેમ કે OCI કાર્ડ તૈયાર રાખો. લીગલ પર્સપેક્ટિવથી એ પણ જાણવું જરૂરી છે કે યુઆઈડીએઆઈ આધાર ઇસ્યુ કરવાની પહેલાં આઈડેન્ટિટી અને રેસિડેન્સ પ્રૂફનું ક્રોસ ચેકિંગ કરે છે. જો ફોરેન બોર્ન ચાઇલ્ડની પાસે નોર્મલ ઇન્ડિયન આઈડેન્ટિટી ડોક્યુમેન્ટ્સ નથી તો યુઆઈડીએઆઈના નિયમો પ્રમાણે આધાર ઇસ્યુ ના કરી શકાય. એટલે પેરેન્ટ્સને ખબર હોવી જોઈએ કે કયા કયા ડોક્યુમેન્ટ્સ એક્સેપ્ટ કરવામાં આવતા હોય છે અને કોની પહેલાં કયા ડોક્યુમેન્ટની જરૂર હોય છે. તો જો સિમ્પલ શબ્દોમાં કહીએ તો OCI કાર્ડ US માં જન્મેલા બાળકો માટે બ્રિજની જેમ કામ કરે છે કે જેનાથી એ ઇન્ડિયાની સરકારી સિસ્ટમમાં ઓફિશિયલી આઈડેન્ટિટી ઊભી કરી શકે. કોર્ટે પોતાના ઓર્ડરમાં એવું પણ કીધું કે ભાઈ, જો Ministry of External Affairs documentation પ્રોસેસમાં ડિલે કરી રહ્યું છે તો એના કોઓપરેશન કરવું જોઈએ, એટલે બાળકોના રાઇટ્સ બ્લોક ના થાય. એનો મતલબ એ થયો કે ઇન્ડિયન પેરેન્ટ્સે પોતાની લીગલ રિસ્પોન્સિબિલિટી સમજવી જોઈએ અને ઓફિશિયલ ડોક્યુમેન્ટેશન જેમ કે OCI કાર્ડ, પાસપોર્ટ ડિટેલ્સ અને આઈડેન્ટિટી પેપર વર્કને સમયસર પૂરું કરવું જોઈએ. એનાથી ઇન્ડિયામાં આધાર, bank account, education, healthcare એવી બધી સર્વિસીસને એક્સેસ કરવી બહુ ઇઝી થઈ જાય છે અને કોઈ જ લીગલ કે એડમિનિસ્ટ્રેટિવ હર્ડલ નથી આવતી. પેરેન્ટ્સે એ પણ ધ્યાન રાખવું જોઈએ અને યાદ રાખવું જોઈએ કે કોર્ટે ખાલી પરમિશન આપી છે કે OCI માટે એને એપ્લિકેશન ફાઇલ કરી શકે છે, એનાથી કોઈ ફાઇનલ એપ્રુવલ ઓટોમેટિક નથી મળી જતું. પૂર્વ તૈયારીના ભાગરૂપે પેરેન્ટ્સે OCI process forms, eligibility criteria and supporting ડોક્યુમેન્ટ્સને પહેલાંથી ધ્યાનથી સમજી લેવા જોઈએ. હવે મેન્યુઅલ્સ અને ઓફિશિયલ પ્રોસેસીસને વાંચીને જ આગળ વધવું જરૂરી છે. ત્યારે જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો. આવા જ વિડીયોઝ ઇન્ફોર્મેશન માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.